નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ ને આપણે દર વખતે નવા નવા પાક અને નવા નવા પ્રયોગોની માહિતી મિત્રો મેળવવા માટેનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ કપાસના પાકની અંદર આવતી થ્રીપ્સ. આ થ્રીપ્સ જે છે એ શું છે અને થ્રીપ્સ જે છે એને કેવી રીતના કંટ્રોલ કરી શકાય, એનું કેવી રીતનું નુકસાન છે અને આ થ્રીપ્સ જે છે એ કંટ્રોલ કરવી શા માટે જરૂરી છે, એની વાત મિત્રો આજે આપણે કરવી છે. મિત્રો, થ્રીપ્સ એટલે ખૂબ મોટા પ્રમાણની અંદર એ પાનની અંદર પાછળના ભાગમાં રહી અને ખૂબ મોટું નુકસાન એ પહોંચાડતી એ સુસિયા પ્રકારની જીવાત છે. મિત્રો, થ્રીપ્સ જે છે એ આપણે ખબર છે કે આંખે દેખાય એવી, નરી આંખે દેખાય તેવી એ આ થ્રીપ્સ જે છે એ ખૂબ મોટા પ્રમાણની અંદર એ નુકસાન કરે છે. આ નુકસાન કરવાનો પ્રકાર કેવી રીતનો છે? તો કે થ્રીપ્સ જે છે એ પાનના કુમળા ભાગો ઉપર એ લીસોટા પાડી એટલે કે ઘસરકા કરી અને ત્યારબાદ એમાંથી રસ ચૂસે છે અને અંતે જે છે એ પાન જે છે એ આપણું આવું તબકતું પાન એ કરી દેશે. હાલના સમયગાળાની અંદર કપાસના પાકની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર આ થ્રીપ્સનો એટેક એ મિત્રો જોવા મળી રહ્યો છે. થ્રીપ્સ જે છે એ સીધા જ જે છે બસ્સાને જન્મ આપતો હોવાના કારણે જો પાન ઉપર દવાઓ વ્યવસ્થિત ન છટાય તો એનું ખૂબ મોટું નુકસાન એ મિત્રો થતું હોય છે અને અંતે જે છે પાન આવી રીતના પીળા થઈ અને ખરી જતા હોય. તો આ થ્રીપ્સને કંટ્રોલ કરવા માટે સૌપ્રથમ તો જ્યારે તમે દવાનો છંટકાવ કરો છો ત્યારે દવા જે છે એ કરતાં પાણી વધારે જાય એ ખૂબ મહત્ત્વની વસ્તુ છે. એક પંપની અંદર ઓછામાં ઓછા જે છે એ દવાઓનો છંટકાવ જે છે એ કરવા હોય, જ્યારે એક વીઘાની અંદર છંટકાવ કરતા હોય ત્યારે ઓછામાં ઓછું એ મિત્રો 3થી 4 પંપ જે છે એક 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 વીઘામાં જાય એવું આયોજન મિત્રો આપણે કરવું જોઈએ. જે પાન ઉપર દવા જ નહીં પડે એ પાન ઉપર થ્રીપ્સ મરશે જ નહીં. અને એના માટે થઈ આપને ખબર છે કે પાન ઉપર એવી દવાનો છંટકાવ કરીએ કે પાનથી ઉપર છંટકાવ કરીએ અને નીચે સુધી પહોંચી જાય, એને ટ્રાન્સલિમિનલ અસર એની ઝડપથી થતી હોય. તો એના માટે જે છે એ મિત્રો ફિપ્રોનિલ છે, પ્રોફેનોસાઇપર છે, લેમડા સાયલોથ્રીન છે. આ સિવાય જે છે એ પ્રાકૃતિક રીતે ખેતી કરતા મિત્રો માટે જે છે એ ગાંગડા હિંગ અને જે છે એ પંચપર્ણી દસપર્ણી અર્કનો પણ જે છે એ ઉપયોગ કરી શકે છે. અઠવાડિયાની અંદર 2 છંટકાવ જે છે એ મિત્રો કરી શકે. પ્રાકૃતિક રીતે જે ખેડૂત મિત્રો છંટકાવ કરે છે, સીઝ ફાયર એક પંપની અંદર 10 ml નાખીને છંટકાવ કરશે તો કોઈપણ પ્રકારની જે છે આવતી થ્રીપ્સને અટકાવી શકશું. અને એના માટેનો હેલ્પલાઇન નંબર છે 9725745971. મિત્રો, તો આ થ્રીપ્સને કંટ્રોલ કરવા માટે ખૂબ મહત્ત્વની વાત આજે જે છે મિત્રો આપણે કરી છે. ગુજરાતના કોઈપણ ખૂણા ઉપર ક્યાંથી જે છે સીઝ ફાયર મળશે એના માટેનો હેલ્પલાઇન નંબર પણ તમને આપ્યો છે. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.